નમસ્કાર, હું છું ધ્રુવેશા. સમાચાર જગતની આ દુનિયા છે, એકથી વધુ ખબર છે. જો કે તમને નર્સરીની દુનિયામાં લઈ જવા છે અનોખા અંદાજ સાથે મહત્વપૂર્ણ માહિતી માટે. કહેવાય છે કે ઉતાવળે આંબા ન પાકે. આ કહેવતને આજે તમને શાશ્વત સ્વરૂપે, કેટલાક દ્રષ્ટાંત સ્વરૂપે બતાવવું પણ છે અને સમજાવવું પણ છે. સૂર્યમંડળમાં આમ તો એકથી વધુ ગ્રહો છે, ચંદ્ર પણ છે, મંગળ ગ્રહ પણ છે, આ સિવાય પણ અનેક ગ્રહો છે. જોકે આ તમામ ગ્રહને બાદ કરતા પ્રકૃતિએ પૃથ્વીને જે આપ્યું છે તેની કિંમત કોઈ મૂલ્યમાં આંકી શકાય તેમ નથી, કારણ કે આ જે હરિયાળી તમે જોઈ રહ્યા છો તે ત્રાજવે તોલાય એમ નથી. આ તો એક ખજાનો છે જેને કુદરતે બે હાથે હસતા મોઢે જગત કલ્યાણના ઉત્થાન માટે આપ્યો છે, અને તેથી જ આ લીલી ખાણ જગતના કલ્યાણ માટે જેટલી મૂલ્યવાન છે તેનાથી અનેક ગણી અનમોલ પણ. સૂર્યમંડળની સફર તમને આગળ કરાવી. હવે આકાશી દ્રશ્યો પર એક નજર કરો. ઘટાદાર વૃક્ષો, નજર જાય ત્યાં સુધી હરિયાળી, જાણે સ્વર્ગથી કોઈ દેવતા પૃથ્વીલોક પર અવતાર લેવાના હોય અને તેના આગમન પહેલા ધરતી માતાએ જાણે લીલોતરીની ચાદર એક સમાન ચારે કોર પાથરી હોય તેવું આ દ્રશ્યોને જોઈ લાગી રહ્યું છે. કુદરતની આ જ કરામતને જોઈ આપણે ધરતી માતાને વંદન કરીએ છીએ. દુનિયાનો જે ભાર સહન કરે છે તેની આજ ઉદારતાને જોઈ આપણે નમન કરીએ છીએ. લેવાનું નહીં બલકે આપવાના આજ અભિગમને જોઈ આપણે નતમસ્તક થઈ જઈએ છીએ. ઉનાળો જ્યારે માથે હોય, લીલોતરીની જ્યારે વાત હોય, ઘટાદાર વૃક્ષો જ્યારે સામે હોય, ત્યારે ફળોના રાજા એવા કેરીની વાત તમારી વચ્ચે ન હોય તેવું બને ખરા? ઋતુ કોઈ પણ હોય, કેરીની વાત આવે ત્યારે મોઢામાં મીઠી કેરીનો એ સ્વાદ જરૂરથી આવી જાય. તમે બજારમાં જઈને સરળતાથી બે કે પાંચ કે દસ કિલો કેરી ખરીદી લેતા હશો, પણ શું તમને ખબર છે કે જે કેરી તમે એક ઝાટકે ખાઓ છો તે કેરીને બનતા કેટલો સમય લાગે છે? શું તમને ખબર છે કે કેરીની કેટલી કલમો હોય છે? શું તમને ખબર છે કે આંબાની ઓર્ગેનિક ખેતી કેટલા અલગ અલગ પ્રકારે થાય છે? કદાચ સિંગલ રૂટ વિશે તમે જાણતા હશો, પણ શું તમને મલ્ટી રૂટ વિશે ખબર છે ખરી?
બજારમાં જુદા જુદા ભાવે મળતી ખાટી મીઠી કેરીની અનેક જાત છે. કૃષિ નિષ્ણાંતો, ધરતીપુત્રો સારી રીતે જાણે છે કે આંબો કેટલા સમયમાં તૈયાર થાય છે. કહેવાય છે ને કે ઉતાવળે આંબા ન પાકે, તે જ સંદર્ભે આ વાત છે. તેથી જ હવે તમને નર્સરીની દુનિયામાં લઈ જવા છે. ગુજરાતની એક એવી નર્સરી કે જ્યાંથી તમે છોડ આજે ખરીદો છો તો સમજો કે તમને તેનું મીઠું ફળ માત્ર અગિયાર મહિનામાં જ મળી જાય છે અને તે પણ પ્યોર ઓર્ગેનિક. કેવી રીતે આંબાની કલમો બને છે, બેબી પ્લાન્ટ કોને કહેવાય, આ સાથે જાણીશું મચ્છરો, જીવાત અને દુશ્મન કીટકોને મારવા કેવી પદ્ધતિ દ્વારા રક્ષણ મેળવે છે, યુવી બોક્સ અથવા તો યુવી ટ્રેપ શું હોય છે, મધર પ્લાન્ટ શું હોય છે, કેટલી અલગ અલગ વેરાયટી હોય છે આ આંબાની, અલગ અલગ પ્રકારનો આંબો હોવાથી ટેસ્ટ પણ અલગ હોય તો શું ખાસિયતો છે તે પણ જાણીએ. ગુજરાતની પહેલી એવી નર્સરી કે જે કરી રહી છે મલ્ટી રૂટ આંબાનું ફાર્મિંગ. બે રૂટ, ત્રણ રૂટ અને ચાર રૂટ કન્સેપ્ટ શું છે અને ફાયદા શું છે તે પણ જાણીએ.
Gujarat first ટીમ આવી પહોંચી છે Shree Hari Nursery ખાતે. શા માટે અમે આ નર્સરીની મુલાકાત લઈ રહ્યા છીએ, આવો જાણીએ. ફળોનો રાજા કેરી કહેવાય છે અને આપણે આપણા દાદા પરદાદા પાસેથી સાંભળ્યું છે કે આંબો વાવતા વર્ષો લાગી જાય છે ત્યારે તમને ઘરે બેસી અને આરામથી કેરી ખાવા પડે છે. પણ શું તમે એવું સાંભળ્યું છે કે અગિયાર મહિનામાં કલમ વાવી અને તમને અગિયાર મહિનામાં જ કેરી ખાવા મળી જાય? ચોંકી ગયા ને? પરંતુ આ હકીકત છે. તો અમારી સાથે શ્રીહરિ નર્સરીના પ્રકાશભાઈ ધડુક જોડાઈ ગયા છે કે જે અહીંયાના ઓનર છે. આપણે તેને જ પાસેથી કન્સેપ્ટ જાણીશું કે એમનો આ ડિફરન્ટ કન્સેપ્ટ શું છે. પહેલા તો પ્રકાશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
નમસ્તે, નમસ્તે દર્શક મિત્રો.
પ્રકાશભાઈ, જે તમારો કન્સેપ્ટ છે બધાથી બહુ ડિફરન્ટ છે. એકચ્યુઅલી આ કન્સેપ્ટ કેવી રીતે તમે લાવ્યા છો, કોનો આઈડિયા હતો અને ક્યારથી તમે આ કરી રહ્યા છો?
હા, આ નર્સરી મેં આજથી બાર વર્ષ પહેલા મારા ફાધર, મારા પપ્પા નાગજીભાઈ વલ્લભભાઈ ધડુક, આ એમની પ્રેરણા પ્રેરણાથી મેં આ નર્સરી ચાલુ કરી. આ નર્સરી ચાલુ કરવાનો ફક્ત ને ફક્ત હેતુ એવો જ હતો કે સારી અને ઉમદા કલમો આપણે ખેડૂતો સુધી પહોંચાડીએ અને ઓર્ગેનિક અને ગૌખેતી આધારિત આખી નર્સરી આપણે ઊભી કરીને લોકોને ઓર્ગેનિક અને ગૌખેતી આધારિત આંબાની ખેતી કેવી રીતે કરવી એ અમે લોકોને સમજાવવા માંગતા હતા. તો એના માટે આ નર્સરી અમે પ્લાન કરી અને ચાલુ કરી.
હા, કેટલા વર્ષોથી આપ આ ફાર્મિંગ સાથે જોડાયેલા છો?
હું તો છેલ્લા બાર વર્ષથી, પણ મારા ફાધર ને મારા દાદા વર્ષોથી આ ફાર્મિંગ સાથે જોડાયેલા છે.
અને તમારો કન્સેપ્ટ છે બધા કરતા ડિફરન્ટ છે કે તમે અગિયાર મહિનામાં, સાથે ગેરંટી પણ આપો છો તમે કે અગિયાર મહિનામાં ઉગી જ જશે કેરી અને તમને કેરી ખાવા પણ મળવા લાગશે.
જી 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 હા હા
તો એ કેવી રીતે ડિફરન્ટ છે બીજા કરતા તમારો કન્સેપ્ટ?
હા, આ જે કન્સેપ્ટ છે ને એ આપણો જૂનો કન્સેપ્ટ જ છે એકચ્યુઅલી ઓરિજિનલ, પણ કોઈ કરતું નહોતું. આજે અમે નર્સરીમાં એક સાહસ જ કર્યું છે કે ભાઈ મલ્ટી રૂસ્ટોક કલમો જે તમને એક જ વર્ષમાં ઘટાદાર બારથી પંદર ફૂટનો આંબો થઈ જાય છે અને એક જ વર્ષમાં તમને ફ્રૂટ પ્રોડક્શન, ફળનું ઉત્પાદન ચાલુ થઈ જાય છે, જેથી તમે એક જ વર્ષમાં એ આંબાની કેરી લઈ શકો છો.
તમને થતું હશે કે અલગ અલગ રૂટ વાઇઝ અહીં ફાર્મિંગ કેવી રીતે થતું હશે, શ્રીહરિ નર્સરીનો કન્સેપ્ટ અલગ કેવી રીતે છે, તો આવો હવે તે પણ જાણીએ અને સમજીએ.
શ્રીહરિ નર્સરીનો કન્સેપ્ટ ડિફરન્ટ જ એટલે છે કે એમાં અલગ અલગ રૂટ વાઇઝ એ લોકો ફાર્મિંગ કરી રહ્યા છે. અત્યારે પહેલા આપણે પ્રકાશભાઈ પાસેથી જાણીશું કે જે તમે સિંગલ રૂટની વાત કરી રહ્યા હતા કે એના દ્વારા આપ કેરીનું જે આ ફાર્મિંગ છે એ કરો છો, તો એ કેવી રીતે થાય છે એ પ્રોસેસ કહેજો.
હા, સિંગલ રૂટ કલમ એટલે એક જ ગોટલો અને એક જ ગોટલાને ઉગાવી અને એની પછી એની ઉપર કલમ બનાવવામાં આવેલી હોય. આવો હું તમને બતાવું. આ છે અમારી સિંગલ રૂટ સ્ટોક કલમ, જે આનો આ એક ગોટલો પણ એક જ હોય છે અને એની ઉપર અહીંયાથી કલમ બનાવવામાં આવેલી છે.
હા હમ હમ
આ અમારી એન્ડ ઓફ the season કહેવાય.
ઓકે, હા
હા, એપ્રિલ મહિનાની ત્રીસ તારીખ સુધી અમારે કલમોનું વેચાણ ચાલુ હોય છે.
હા હમ હમ
તો આ હવે જે છેલ્લી કલમો વધેલી હોય આ ગયા વર્ષની, આ એ વસ્તુ હોય છે.
ઓકે ઓકે, એટલે આ ગયા વર્ષથી જ તમે સ્ટાર્ટ કરી દીધું હશે ને કરવાનું?
હા હા, જૂન મહિનાથી આનું સેલિંગ ચાલુ હોય છે, જે અત્યાર સુધી ચાલુ હોય છે એપ્રિલ મહિના સુધી.
એટલે આ એન્ડ, હા, ઓકે, હા હા હમ ઓકે, અને આને કેટલો સમય લાગે છે જે સિંગલ રૂટ હોય છે એને તૈયાર થતા?
રોપવાનું પણ ચાલુ હોય છે અને બનાવવાનું પણ ચાલુ હોય છે. અચ્છા, તમારો કહેવાનો મતલબ એવો છે કે ફ્રૂટ આપતા કેટલો ટાઈમ લાગે એવું? હા, તો આ જે સિંગલ રૂટ કલમ હોય છે ને, એને આને ઓછામાં ઓછી ત્રણ વર્ષ ઓછામાં ઓછા લાગે.
એક્ઝેક્ટલી, હા, ઓકે, હા, કે હા હા.
આ ત્રીજે વર્ષે તમને ફળ આપી દે, કેરી આપશે ખાવા માટે.
અને જનરલી આ જે સિંગલ રૂટ છે એ લગભગ બધા જ ખેડૂતો કરતા હોય છે અત્યારે કે પછી સિલેક્ટેડ લોકો જ કરતા હોય છે એવું હોય?
હા, અત્યારે નહીં, આ સિંગલ રૂટ અત્યારે મેજોરિટી ચલણમાં આ સિંગલ રૂટ જ છે.
હા, ઓકે,
મલ્ટી રૂટ તો કોઈ ભાગ્યે જ કોઈ નર્સરીવાળા બનાવે છે અને બહુ ઓછા ખેડૂતોને ખબર છે કે મલ્ટી રૂટ સ્ટોક કલમ, જે નવા ખેડૂતોને, જૂના જે ખેડૂતો છે એમને ખ્યાલ છે, પણ નવા ખેડૂતોને ભાગ્યે જ કોઈને ખ્યાલ છે કે આવી બી વસ્તુ આવે છે.
હા હા, અચ્છા, ઓકે, હા હા હા, એટલે એ તો હવે આપણે નેક્સ્ટમાં આગળ એ જાણીશું કે મલ્ટી રૂટ જે ડિફરન્ટ કન્સેપ્ટ છે અને પ્રકાશભાઈ અમને એમના ફેમિલી પરદાદાઓ કે જે પહેલેથી કરતા આવ્યા છે અને અત્યારે એનો જે ડિફરન્ટ કન્સેપ્ટ, એ ડિફરન્ટ કન્સેપ્ટ શું છે હવે આપણે તે જાણીશું.
આગળ આપણે સિંગલ રૂટ વિશે માહિતી મેળવી, હવે જાણીશું ટુ રૂટ, થ્રી રૂટ અને ફોર રૂટના યુનિક કન્સેપ્ટ વિશે.
શ્રીહરિ નર્સરીનો સૌથી ડિફરન્ટ કન્સેપ્ટ કે જે તમે ગુજરાતમાં ક્યાંય નહીં જોયો હોય આંબાના ફાર્મિંગમાં, હવે અમે તમને એ બતાવીશું. એમાં ટુ રૂટ, થ્રી રૂટ અને ફોર રૂટ છે. તો હવે પ્રકાશભાઈ આપણી સાથે છે. પ્રકાશભાઈ, હવે આ ટુ રૂટ, થ્રી રૂટ અને ફોર રૂટ વિશે થોડું વિસ્તૃત આપણે ચર્ચા કરીશું, તો એ જણાવશો.
જી, ટુ રૂટ, થ્રી રૂટ અને ફોર રૂટ સ્ટોક એટલે જે એના રૂટ સ્ટોક છે એ રૂટ સ્ટોક એટલે દેશી આંબાના રોપા. આ કલમની ઉંમર અત્યારે એક વર્ષ છે, જે તમે જોઈ શકો છો કે આ એક જ વર્ષમાં બેગમાં છે તો એનો ગ્રોથ આટલો છે, બરાબર છે. આ જ વસ્તુ તમે જમીનમાં નાખો તો આનો ગ્રોથ પાંચ ગણો વધી જાય છે. એટલે આ આ કલમ તમને એક જ વર્ષમાં ફળ આપી દે છે અને દસ થી બાર ફૂટનો ઘેરાવો લઈ લે છે. અને બીજો સૌથી મોટો આનો એડવાન્ટેજ એ છે કે ગમે તેવી આંધી, તોફાન કે વાવાઝોડું આવે તો એમાં આ કલમ પડશે ને ટક્કર આપશે પૂરેપૂરી, કેમ કે આના રૂટસ્ટોક ચારે બાજુ ફેલાયેલા હોય છે એટલા માટે. અને આની અંદર ફળનું પ્રમાણ પણ ખૂબ વધારે માત્રામાં આવે છે અને ખૂબ જ જલ્દી આંબો તૈયાર થઈ જાય છે.
જી, અને પ્રકાશભાઈ, રૂટ વાઇઝ પણ તમે એકવાર સમજાવી દેજો તો થોડું વિસ્તૃત લોકોને પણ.
જી જી, આ આ ટુ રૂટ સ્ટોક છે, એટલે આ બે બે દેશી રોપા જે છે એને એક કરીને એની ઉપર પછી અહીંયાથી કેસરની કલમ બનાવવામાં આવી છે. એવી જ રીતે આ ટુ રૂટ સ્ટોક છે, એ જ પ્રમાણે આ થ્રી રૂટ સ્ટોક છે. થ્રી રૂટ સ્ટોક એટલે એક, બે અને ત્રણ, આ ત્રણ દેશી રોપાને એક કરી અને અહીંયાથી કલમ બનાવવામાં આવી છે. એવી જ રીતે આ ફોર રૂટ સ્ટોક છે. ફોર રૂટ સ્ટોક એટલે આ એક, બે, ત્રણ અને ચાર, આ ચાર રૂટ સ્ટોકને એક કરીને એની ઉપર કલમ બનાવવામાં આવી છે. એટલે ચાર રૂટ સ્ટોકનો એટલે ખાવાની નીચેથી જે ખોરાક ખેંચવાની તાકાત જે છે એ ચાર ગણી થઈ જાય, એટલે ચાર મોઢાથી ખાય અને ઉપર સપ્લાય કરે છે એવું આપણે કહી શકાય.
જી, અને એટલે જ કદાચ આપણે કહી શકીએ કે આજે આપણો ડિફરન્ટ કન્સેપ્ટ છે જેના કારણે અગિયાર મહિનામાં તમને કેરી ખાવા મળી જાય.
જી,
એટલે કેટલી જલ્દી બીજાની કમ્પેરિઝન કરીએ તો એની કમ્પેરિઝનમાં કેટલું વધારે જલ્દી ફળ આપી દેશે અને કેટલું મીઠાશ ભર્યું આ ફળ હોય છે.
ફળની મીઠાશ તો જે સેમ પેલામાં હોય છે એ જ હોય છે, પણ તમને વધારે સમય એકદમ ઓછો લે છે. ધારો કે અગિયાર મહિનામાં હમણાં તમે રોપો એટલે આવતા સિઝનમાં તમે આમાં ભરપૂર માત્રામાં ફળ લઈ શકો.
અચ્છા, હા. અને આમાં કોઈ ખાસ એવું ધ્યાન રાખવાનું તકેદારીઓ કે જે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ? અને પર્ટિક્યુલરલી તમારો કન્સેપ્ટ છે ગો ગ્રીન સેવ અર્થ અને આ પ્યોર ઓર્ગેનિક જ છે, તો તેના વિશે પણ જણાવશો?
હા જી, જેમ અમારું સ્લોગન છે ને, go green save earth earn money, એટલે તમે હરિયાળી કરો, વૃક્ષો વાવો, હરિયાળી કરો અને એમાંથી પૈસા કમાવો.
હા, હમ હમ એક્ઝેક્ટલી.
અત્યારે આપણા દેશના ખેડૂતને જરૂર મુખ્યત્વે આ જ છે કે ઓછા ખર્ચે આપણે વધુ ઉત્પાદન કેવી રીતે લઈ શકીએ.
હમ
ઓર્ગેનિક અને ગૌ ખેતી બેઝ પર જશો તો તમારો ખર્ચો અડધો થઈ જશે. એટલે આ વસ્તુ તમે ખેડૂતોને સમજાવી અને વધારે વધારે લોકો આ ટાઈપની કલમો રોપે અને સારામાં સારું ઉત્પાદન લે એવો અમારો ધ્યેય છે.
ઓકે.
શું તમે બેબી પ્લાન્ટ અને મધર પ્લાન્ટ વિશે જાણો છો? નથી જાણતા તો ચાલો એ માહિતી પણ શ્રીહરિ નર્સરીના પ્લાન્ટ પરથી તમને સમજાવીએ.
હવે આ તમે જે બધા ટ્રીઝ જોઈ રહ્યા છો આને મધર પ્લાન્ટ કહેવાય છે. બેબી પ્લાન્ટ પણ હોય છે, મધર પ્લાન્ટ પણ હોય છે. હવે તમને એમ થશે કે આ મધર પ્લાન્ટ શું છે? આપણને તો કેરી ખાવા મળે એટલે ઇનફ, આપણને જસ્ટ એનો ટેસ્ટ ને એ જ બધી ખબર હોય છે, પણ કેવી રીતે એનું ફાર્મિંગ થાય છે, મધર પ્લાન્ટ બેબી પ્લાન્ટ શું હોય છે, હવે આપણે તે તે જાણીશું. પ્રકાશભાઈ મારી સાથે જોડાયેલા છે. પ્રકાશભાઈ, અહીંયા આ બધા મધર પ્લાન્ટ કહેવાય છે, તો પહેલા તો એ સમજાવો કે મધર પ્લાન્ટ એટલે શું?
જી હા, મધર પ્લાન્ટ એટલે એક જાતના સર્ટિફાઈડ આંબા હોય છે, જે એની જાતને નક્કી કરે છે કે હું કેસરનો આંબો છું.
હા, ઓકે, હા,
તો આ જે મધર પ્લાન્ટ છે આમાંથી જ એના બેબી પ્લાન્ટ તૈયાર થાય છે, જે કલમો થાય છે.
હા
જે અમે આ મધર પ્લાન્ટની આવી જે ખરી આવી સ્ટીકો લઈ અને એની ઉપર પ્લાન્ટ કરીએ છીએ દેશી આંબાના રોપ પર, જેથી જેમાંથી બેબી પ્લાન્ટ એટલે કે કલમ તૈયાર થાય છે આંબાની.
હા, હમ, ઓકે, હા હા, ઓકે.
અને આ આપણા મધર પ્લાન્ટમાં અઠ્યાવીસ જાતની અલગ અલગ વેરાયટીના આંબા છે.
તમે આગળ સોનપરી કેરી વિશે સાંભળ્યું, પણ શું તમે સોનપરી કેરી જોઈ છે ખરી? નથી જોઈને? તો આવો હવે તમને એ પણ બતાવીએ કે સોનપરી કેરી કેવી દેખાય છે.
સોનપરી કે જે તમને જોતા મે બી તમને પણ નહીં ખબર હોય, કોઝ આ હમણાં જ લેટેસ્ટ નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત છે. હવે આપણે એ જ એ પણ પ્રકાશભાઈ પાસેથી જાણીશું કે આ બંનેનો ડિફરન્સ શું છે, કોમ્બિનેશન જે સોનપરીનું છે એ કેવી રીતે કરવામાં આવ્યું છે અને કેટલી મીઠાશ હોય છે આ સોનપરીના પ્લાન્ટમાં, એ આંબામાં, તે જાણીશું.
આ સોનપરીની વિશેષતા એવી છે કે આ રત્નાગીરી હાફૂસનો પૂરી રીતે ટેસ્ટ છે આમાં, જે તમને ખૂબ જ વહેલી આવતી જાત છે અને આનો ટેસ્ટ ખૂબ જ ઉત્તમ છે. વહેલી પાકે છે અને બીજા નંબરમાં ખૂબ જ માત્રામાં ફળ લાગે છે અને કોઈ પણ વાતાવરણમાં આ આપણને હાફૂસનો ટેસ્ટ આપવા માટે ફેમસ છે. નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી આની બર્ડ સ્ટીક લાવી અને આના પ્લાન્ટ્સ અમે અહીંયા જાતે તૈયાર કરેલા હતા.
મધર પ્લાન્ટ વિશે તો આપણે આગળ જાણ્યું, હવે તમને બેબી પ્લાન્ટ વિશે પણ વિગતવાર માહિતી શ્રીહરિ નર્સરીના માલિક પ્રકાશભાઈ પાસેથી પહોંચાડવી છે.
મધર પ્લાન્ટ વિશે તો આપણે જાણી લીધું, હવે આપણે આ બેબી પ્લાન્ટ જે છે ત્યાં આવ્યા છીએ. આપણે એ હવે જાણીશું કે આ બેબી પ્લાન્ટ શું હોય છે. સાથે જ તમે અહીંયા પ્લાન્ટમાં જોઈ પણ રહ્યા છો કે આવી રીતે આને બાંધવામાં આવ્યું છે, તો એ શું હોય છે એ પણ આપણે પ્રકાશભાઈ પાસેથી જાણીશું. પ્રકાશભાઈ, હવે આ બેબી પ્લાન્ટ વિશે સમજાવશો થોડું?
હમ આ આ જે હોય છે એ દેશી રોપા, દેશી કેરીના ગોટલામાંથી આ રોપા બનાવેલા હોય છે, જેની ઉપર અમે મધર પ્લાન્ટમાંથી જે આપણે સ્ટીક હતી એ સ્ટીક લઈ અને આની ઉપર ગ્રાફ્ટિંગ કરીએ છીએ.
હા,
આને ગ્રાફ્ટિંગ કહેવાય છે. કલમ બનાવવાનું આપણી ગુજરાતી ભાષામાં એને કલમ બનાવવાનું કહેવાય.
ઓકે,
તો અહીંયાથી આને વી ગ્રાફ્ટિંગ કલમ કહેવાય. આને આ વી ગ્રાફ્ટ કરી અને કલમ બનાવેલી હોય છે, જે આ એક વર્ષ પછી રોપવાને લાયક થઈ જાય છે.
હમ.
બેસ્ટ સમય આનો એક વર્ષ થયા પછી રોપી શકાય.
શું તમે આર્ક એક્સપ્લેનર વિશે જાણો છો? નથી જાણતા? કશો વાંધો નહીં, હવે તે પણ જાણી લો.
ગૌ ખેતી આધારિત શ્રીહરિ નર્સરી કે જે આંબાની ખેતી કરે છે, કેવી રીતે ખેતી થાય છે અને અલગ અલગ જીવામૃત બનાવવામાં આવે છે, અર્ક બનાવે છે, તો કેવી રીતે બને છે, તેની પ્રોસેસ શું છે તે પણ આપણે પ્રકાશભાઈ પાસેથી જાણીશું. જી પ્રકાશભાઈ.
આ જે અમારી નર્સરી છે સંપૂર્ણ ગૌ ખેતી આધારિત ભારતની પહેલી નર્સરી છે.
ગૌ ખેતી આધારિત નર્સરીનો મતલબ એવો છે કે અમે આ તમે જુઓ છો પાછળ ટાંકીઓ, આ જે ટાંકીઓ છે એ હજાર હજાર લીટરની પાંચ ટાંકીઓ છે, જેની અંદર અમે જીવામૃત બનાવીએ છીએ, જે ગૌમૂત્ર, ગાયનું છાણ, દેશી ગોળ દવા વગરનો અને વડલા નીચેની માટીને ગાયની છાશ, આટલી વસ્તુથી જીવામૃત તૈયાર કરીએ છીએ, જે દર સાત દિવસે પાંચ હજાર લીટર જીવામૃત આ ઓટોમેટિક ફર્મેન્ટર અમને તૈયાર કરીને આપે છે. જે અમે અમારી નર્સરીમાં જે અમારા પ્લાન્ટ છે એને દર પંદર દિવસે ઉપર અને નીચે સ્પ્રે, નીચે ડ્રિન્ચિંગ કરીએ છીએ અને ઉપર સ્પ્રે કરીએ છીએ. આવી રીતે આખી જે ગૌખેતી આધારિત નર્સરી છે એનું અમે આવી રીતે નર્સરી તૈયાર કરીએ છીએ. અને એ સિવાય બીજા જે અમે રાસાયણિક પેસ્ટિસાઇડ નથી વાપરતા, એની જગ્યાએ અમે ગૌખેતી આધારિત પેસ્ટિસાઇડ જે આપણા દસપર્ણીયાર્ક છે, નીમાસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, આવી બધી વસ્તુઓ અમે બનાવીએ છીએ. જે તમને આ બાજુ ઘણી બધી ટાંકીઓ અમે બનાવેલી છે, જે પાંચ અલગ અલગ ટાંકીઓ છે, જેની અંદર અમે અગ્નિઅસ્ત્ર, નીમાસ્ત્ર, દસપર્ણીયાર્ક, બ્રહ્માસ્ત્ર આ બધી વસ્તુઓ સ્ટોર કરીએ છીએ, જે છ મહિના સુધી ચાલે છે. આ ગમે તેવી જીવાતો પડે, ચૂસિયા પ્રકારની જીવાતો હોય, ઈયળ હોય, ફૂગ હોય, એને કંટ્રોલ કરવાનો ગૌ ખેતીનો આ ઉત્તમમાં ઉત્તમ રસ્તો છે.
શ્રીહરિ નર્સરીમાં અમારી નજર આંબાના ઘટાદાર વૃક્ષ પર લટકી રહેલા આ યલો કલરના બોક્સ પર પડી. અમારી જેમ તમને પણ સવાલ થતો હશે કે આખરે આ યલો બોક્સ લટકાવવાનું કારણ શું હશે?
હા, હવે આપણે આ મધર ટ્રીઝ છે એની વચ્ચે છીએ, પણ એક સવાલ મને એ થાય છે પ્રકાશભાઈ, આજે યલો કલરનું બોક્સ છે, હું તમને એ પણ બતાડીશ કે આજે યલો કલરનું બોક્સ છે, હવે આ શેના માટે તમે અહીંયા આ લટકાવેલું છે, રાખ્યું છે, એની વિશેષતા શું છે?
હમ હમ હા, આ આ જે બોક્સ છે ને, આ બોક્સ ફળ માખી જે કહેવાય, ફ્રૂટ, હા, ફળ માખીનું, આને ઇંગ્લિશમાં ફ્રૂટ ફ્લાય ટ્રેપ કહેવાય છે.
હા હા, ઓકે, ફળ માખી. હા હા
ફળ માખીને પકડવા માટેનું આ સાધન છે.
હા હા
જ્યારે કેરી આટલી આટલી સુપારી જેવડી થઈ જાય એટલે એને સૌથી મોટો મોટો વધારે વધારે ખતરો આ ફળમાખીથી હોય છે, જે ફળમાખી અંદર ડંખ મારી અને એના ઈંડા આની અંદર મૂકી દે છે.
હમ ઓકે
જ્યારે આપણે કેરી પાકેલી ખાઈએ અને કાપીએ તો એમાંથી જે ઈયળો નીકળે છે એનું કારણ આ ફળમાખી છે.
ઓકે, હા,
તો આ એને કેચ કરવા માટેનું આ એક બોક્સ છે, જે આના ખૂબ જ સારા રિઝલ્ટ છે.
ઓકે, હા હા, અને
તમે જોઈ શકો છો અંદર ઘણી બધી માખીઓ આવીને મરી ગયેલી છે.
હા હા, જો તમે પણ જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી માખી, આ ફળ માખી કહેવાય છે અને એ ફળ માખી છે. હવે તમને એ પણ સવાલ થતો હશે કે અંદર જે આ બિસ્કિટ જેવું છે, આમ વુડન જેવું છે, એ શું છે? પ્રકાશભાઈ, આજે અંદર બિસ્કિટ આ વુડન જેવું છે એ શા માટે ત્યાં રાખવામાં આવ્યું છે?
આ એક પ્રકારની દવા હોય છે, જેની અંદર આ વુડનનો ટુકડો જે હોય છે એ દવામાં બોળીએ અને આની અંદર ટીંગાડી દો એટલે એની ખુશ્બુથી આ જે નરમાખી હોય છે એ આકર્ષાય અને અહીંયા બોક્સમાં આવીને મરી જાય છે.
હા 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 હા.
આગળ તમને આર્ક એક્સપ્લેનર બતાવ્યું, યલો બોક્સ બતાવ્યા, બેબી પ્લાન્ટ અને મધર પ્લાન્ટ વિશે પણ બતાવ્યું. હવે તમને એ બતાવીએ કે શ્રીહરિ નર્સરીનો ફ્યુચરમાં પ્લાન શું છે.
અને હવે તમે જે જોઈ રહ્યા છો કે આ બ્લેક પોલિથીન અહીં પડેલી છે, એ શું છે એ પણ આપણે પ્રકાશભાઈ પાસેથી જાણીશું. પ્રકાશભાઈ, જનરલી આ શા માટે તમે રાખ્યું છે? આનો શું યુઝ, શું કોઈ ફ્યુચર પ્લાનિંગ માટે તમે આ તૈયાર કર્યું છે?
હા જી, આ જેમ નર્સરી છે ને, નર્સરી એક સાંકળ છે આખી.
હા.
બારે મહિના આમાં કામ એક ધારું ચાલુ ને ચાલુ જ હોય. આ ફ્યુચર પ્લાન એવી રીતનો છે કે આ પોટિંગ મિક્સ અમે અહીંયા જાતે તૈયાર કરીએ છીએ. કમ્પોસ્ટ ખાતર, કોકોપીટ અને અમારી એક વર્ષ કેળવેલી માટી, જે એને લાઈવ માટી કહેવાય, જીવંત માટી કહેવાય.
હમ ઓકે.
આનો આખું પોટિંગ મિક્સ તૈયાર કરીને અમે આ બેગો ભરીએ છીએ, જે આવતી સિઝન એટલે કે જૂન મહિનાની જે સિઝન આવે એના માટે આ આમાં ગોટલા મૂકીને રોપા તૈયાર કરવાના હોય છે. તો આ બે પ્લોટમાં થઈને લગભગ સિત્તેર હજાર બેગો મૂકેલી છે, બરાબર.
ઓકે.
એવી જ રીતે આપણો નવો પ્લોટ જે ખાલી થાય બીજો, એની અંદર બીજી લગભગ બે લાખ ને દસ હજાર જેવી બેગ મુકાશે. તો આ નવા રોપા બનાવવા માટેનું આખું આવતા વર્ષનું પ્લાનિંગ છે, જે અત્યારથી આપણે ચાલુ કરી દેવું પડે.
હમ હમ અને આમાં કોઈ ધ્યાન રાખવું પડે કે નહીં? આ તો નોર્મલ જ્યારે તમે, અને આ સીઝન ક્યારે આવશે કે જ્યારે તમે આ સ્ટાર્ટિંગ કરશો એ બધું?
આ જેવી આપણે માર્કેટમાં કેરી આવવાની શરૂઆત થાય, દેશી કેરી, એટલે આને બનાવવાનું ચાલુ થઈ જાય.
હા. હમ
અમને કેરી મળે એટલે ગોટલું મળે, એમાંથી અમે કેરી લઈને એમાંથી ગોટલું બનાવીએ, ગોટલું કાઢીએ અને એ ગોટલાને ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરી અને આ બેગમાં રોપવામાં આવે છે.
હમ હા હા
એટલે આમાંથી એક પ્લાન્ટ તૈયાર થાય છે, જેની ઉપર અમે ગ્રાફ્ટિંગ કરી અને કલમ બનાવીએ છીએ. આ આખી એની ચેન હોય છે, જે ચેન સતત ને સતત એકબીજા સાથે જોડાયેલી રહેવી જોઈએ.
હા હા
એટલે બારે મહિના નર્સરીમાં કામ કાયમ ચાલુ ને ચાલુ જ હોય છે.
શંકર પુરાણમાં લખાયું છે કે જે માણસ આંબો રોપે છે તેમણે નરકનો દરવાજો જોવો નથી પડતો. કેરીનો સ્વાદ જેટલો સ્વાદિષ્ટ હોય છે તેનાથી પણ વધારે આંબાની છત્રછાયા એ મનમોહક હોય છે. તણાવને ઘટાડી મનને પ્રસન્ન કરનારી હોય છે. શું તમને ખબર છે કે આંબો શરીરમાં સકારાત્મકતાનો સંચાર પણ કરે છે અને ઉર્જાવાન પણ બનાવે છે?
જો પ્રકાશભાઈ, જ્યારે જેવી રીતે તમે કહ્યું કે આંબો છે એ પોઝિટિવિટી આપે છે, તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો હતો?
હમ હમ
જ્યારે કદાચ કોઈ વાર આમ પ્રોબ્લેમ્સ હોય અથવા તો ફ્રસ્ટ્રેટેડ હોય ત્યારે તમે કેવું ફીલ કરો અહીંયા આવીને?
આ મારો પોતાનો અનુભવ છે કે હું જ્યારે બીજા કામો કરતો હતો ત્યારે ગમે ત્યારે પણ સ્ટ્રેસ લેવલ હાઈ થાય તો મારો પોતાનો અનુભવ એવી રીતે કે ગમે ત્યારે આમ અહીંયા જનરલી ફાર્મ પર આવું તો અમારે આંબાવાડી વર્ષોથી છે, તો આંબાવાડીમાં હું ફરું તો મને પોતાને જ એવું લાગતું કે મને મજા આવી ગઈ એમ.
હા. હમ હમ હમ
એટલે આમ આપણે આમ જોવા જઈએ તો આંબો તમારું તમારામાં સકારાત્મક ઉર્જા જે કહેવાય ને, પોઝિટિવિટી, એનું વધારે વધારે તમને અનુભવ આંબા આંબાવાડીમાં ફરો તો થાય.
હા હા હા. હમ હમ
અને આંબો તમને એસી ટકા ઓક્સિજન આપે છે.
હા હા
હા, અને સ્કંદ પુરાણમાં એક શ્લોક છે, અમે વાંચેલું છે, એવું બધું બહુ ડીપમાં નથી ગયેલો, પણ સ્કંદ પુરાણનો શ્લોક એવું કહે છે કે જે માણસ આંબા રોપે ને એને નરકનો દરવાજો જોવો નથી પડતો.
હા હા હા. અરે વાહ. હા હમ હમ અને તમે તો એક્સપિરિયન્સ પણ કરેલો છે કે અહીંયા જ્યારે કોઈ આવે, ઇવન અમે લોકો હજી થોડીક વાર થઈ અમે લોકો આવ્યા છીએ, આપણે શૂટ કરી રહ્યા છીએ, ઇવન તડકો પણ છે તોય એવું નથી લાગતું, એકદમ મજા આવે છે, એટલું ગ્રીનરી છે એટલે વાઇબ્સ પણ સારા છે.
આવું મેં સાંભળેલું છે અને વાંચેલું બી છે. હા હા હા
અને જે આપણને પેલું હોય ને કે આમ ફ્રસ્ટ્રેટ થઈ જઈએ થોડી વાર તડકામાં રહીએ તો એવું કંઈ થતું જ નથી.
જી હા હા
શ્રીહરિ નર્સરીમાં અત્યાર સુધી તમને પ્લાન્ટમાં પહોંચી અને ફાર્મમાં હરતા ફરતા ઓર્ગેનિક આંબાની ખેતી વિશે માહિતી પહોંચાડી. જો કે હવે એક સ્થાને બેસી બીજ રોપવાથી લઈ ફળ બનાવવા સુધીની માહિતી આપવી છે.
જે આપણે અલગ અલગ બેબી પ્લાન્ટ્સ જોયા, મધર પ્લાન્ટ્સ જોયા, હવે પ્રકાશભાઈ આપણી સાથે જોડાયેલા છે, જે ઓનર છે, જે આપને જણાવશે કે જ્યારે એક બીજ છે એ રોપવામાં આવે છે અને ત્યાંથી આંબો થાય છે, જ્યાંથી આપણે ફળ ખાઈ શકીએ, એટલે કે જે કેરી પાકી જાય છે અને આપણે ખાઈએ છીએ ત્યાં સુધીની આખી પ્રોસેસ શું હોય તે પહેલા આપણે જાણીશું. જી પ્રકાશભાઈ, પહેલા તો એ પ્રોસેસ જણાવજો, જે બીજ તમે રોપો ત્યારથી લઈ જે ફળ આવે ત્યાં સુધીની.
અચ્છા, સૌ પ્રથમ તો શ્રી હરિ નર્સરીમાં જે અમે કલમો તૈયાર કરીએ છીએ આંબાની, તો એના માટે ટિપિકલ દેશી આંબાની જે કેરીઓ હોય છે એના જ ગોટલા, એટલે કે દેશી આંબાના બીજ જ રોપવામાં આવે છે. એમાં પણ આપણા ભારતમાં લગભગ ચાર હજાર જેવી દેશી વેરાયટી છે.
હમ
એમાંથી ટિપિકલ અમુક ચારથી પાંચ કે છ વેરાયટી જ અમે કલમો બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ.
હા
તો સૌપ્રથમ તો એ એના માટે અમે કેરી લઈ અને એ ગોટલાને એમાંથી ગોટલી કાઢી અને એને ઓર્ગેનિક પ્રોસેસ કરીએ છીએ. ઓર્ગેનિક પ્રોસેસ કર્યા પછી, એની ટ્રીટમેન્ટ કર્યા પછી એને અમે જે પુટિંગ મિક્સ બનાવેલું હોય, માટી અને કમ્પોસ્ટ ખાતરને આ બધું બનાવીને એની જે બેગો ભરેલી હોય એ બેગની અંદર એને રોપવામાં આવે છે ગોટલાને.
હા હા હા
અને રોપ્યા પછી વરસાદ ચાલુ થાય છે અને લગભગ દોઢથી બે મહિનામાં એ રોપા લગભગ એકાદ ફૂટના નીકળી આવે છે અને ત્યાર પછીના દોઢ મહિનામાં એ લગભગ ત્રણ ફૂટના થાય છે.
હમ હમ હમ
ત્રણ ફૂટના રોપા થયા પછી એની ઉપર લગભગ ઓગસ્ટ મહિનાથી ગ્રાફ્ટિંગ કરવાનું, એટલે કે કલમ બનાવવાનું જ ચાલુ થાય છે.
હા
તો કલમ બનાવવા માટે સૌપ્રથમ તો રોપા મેચ્યોર થયા પછી મધર ફાર્મમાંથી સારી રોગ વગરની જે સ્ટીકો હોય છે એને પસંદગી કરવામાં આવે છે અને એ સ્ટીકો પસંદ કરીને એને કટિંગ કરી અને એને વળી પછી એન્ટીફંગલ જે કીટ છે અમારી બનાવેલી, એ કીટની અંદર એને ટ્રીટમેન્ટ કરી અને પછી એનું ગ્રાફ્ટિંગ કરવામાં આવે છે, વી ગ્રાફ્ટિંગ, જેને વી ગ્રાફ્ટિંગ કહીએ અથવા તો ખૂટા કલમ કહીએ.
હા હા હમ હમ
આ ખૂટા કલમ માટે ઓગસ્ટ મહિનો સૌથી બેસ્ટ છે. તો તે સમયે એનું ગ્રાફ્ટિંગ કરી અને એને ગ્રાફ્ટિંગ ટેપ મારી દેવામાં આવે છે. ત્યાર પછી લગભગ દોઢ મહિના પછી એ ગ્રાફ્ટિંગ ટેપ ખોલવામાં આવે છે, ત્યાં સુધીમાં એનું જોડાણ થઈ ગયું હોય છે.
હમ
ત્યાર પછી એને સમયે સમયે ખાતર અને દવાઓ આ બધું આપ્યા પછી એક વર્ષે એની ઉંમર એક વર્ષની થાય એટલે એને રોપવા માટે ઉપયુક્ત માહોલ કહેવાય એના માટે.
હમ હમ અને ગવર્મેન્ટ ઓફ gujarat દ્વારા તમને હોર્ટિકલ્ચરનો એવોર્ડ પણ મળેલો છે, સન્માનિત કરવામાં આવ્યા છે, તેના વિશે?
જી હા, gujarat ગવર્મેન્ટમાંથી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મને પ્રથમ ગૌ ખેતી આધારિત નર્સરીનો એવોર્ડ આપ્યો છે, ગૌ ખેતી આધારિત નર્સરીનો.
હા, થ્રી સ્ટાર રેટિંગ જે આપે મેન્શન પણ કરેલું છે. અને સાથે જ બાગાયતી ખેતીની આપે વાત કરી. હાલમાં જ બધા ખેડૂતો છે હવે બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે અને આવક મેળવી રહ્યા છે, તો બાગાયતી ખેતીથી થતા ફાયદાઓ અને જે ખેડૂતો હવે એની પર નિર્ભર રહી રહ્યા છે તેને લઈ?
બાગાયતી ખેતીનું ચલણ વધવાનું કારણ એવું છે કે હવે દિવસે દિવસે લેબર ઇન્ડસ્ટ્રીઝ તરફ જતા જતા જાય છે, એટલે ખેત મજૂરો જે કહેવાય એની સંખ્યા દિવસે દિવસે ઘટતી જાય છે.
હા હમ
બાગાયતી ખેતી એવી છે કે જે તમને ઓછા મજૂરે સારામાં સારું વળતર આપે છે.
હમ હમ
એમાં ખાસ કરીને આંબાની ખેતી. આંબાની ખેતી તમને ક્યારેય નિરાશ નહીં કરે. ગમે તેવા ખરાબ વાતાવરણમાં બી જો કેરી ઓછી પાકશે તો તમને માર્કેટમાં કેરીનો ભાવ વધારે મળશે અને વધારે પાકશે તો તમને બમ્પર ઉત્પાદન મળવાનું છે.
હમ
એટલે લોકો વધારે વધારે બાગાયત ખેતી તરફ વળવાનું મુખ્ય કારણ એક તો લેબરની કમી છે, બીજું આમાં આની અંદર આપણને ઓછી મહેનતે ખૂબ જ સારું વળતર મળી રહે છે અને ક્યારેય આનું માર્કેટ કોઈ જગ્યાએ શોધવા નથી જવું પડતું.
હા.
તો અગિયાર મહિનામાં જ તમને કેરી પ્યોર ઓર્ગેનિક ખાવી હોય કે પછી ખેતી કરવી હોય કે પછી તંદુરસ્ત આંબાની કલમ લેવી હોય અને મબલક કેરીનું ઉત્પાદન કરી પર્યાવરણનું જતન કરી આર્થિક રીતે સદ્ધર થવું હોય તો તમે પણ એક વખત શ્રી હરિ નર્સરીની મુલાકાત જરૂર લેજો. Shree Hari Nursery સો ટકા replacement guarantee, certified organic mother ફાર્મથી તૈયાર કરેલ કલમો. સરનામું: પોસ્ટ અરેઠ, બોધાન રોડ, તાલુકો માંડવી, જિલ્લો Surat. Office number seven eight six two eight eight three three eight one, mobile number six three double five eight nine double zero three five, seven one two double four seven double zero double four. તમે તેમાં સંપર્ક કરી શકો છો. કેમેરામેન દીપક બ્રહ્મભટ્ટ સાથે ધ્રુવિશા, gujarat first, Surat.